નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. અહેમદભાઈ પટેલ સાહેબની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના વાગરાના આરોગ્ય કેન્દ્રમાં મરહુમ અહેમદભાઈ પટેલ સાહેબની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ બ્લડ ડોનેશનના કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ બ્લડ ડોનેટ કર્યું હતું. બ્લડ ડોનેશન કાર્યક્રમમાં વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે વાગરા વિધાનસભા કોંગ્રેસ દ્વારા મરહુમ અહેમદભાઈ પટેલ સાહેબ, જેમાં મુખ્ય મહેમાન મુમતાજબેન પટેલ, ભરૂચ લોકસભા બે હજાર ઓગણીસના ઉમેદવાર શેરખાન પઠાણ, ભરૂચ જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ શકીલભાઈ અકુજી, સુલેમાનભાઈ પટેલ, વાગરા ગ્રામ પંચાયત સરપંચ જાબીરભાઈ પટેલ, વાગરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ અસીફભાઈ પટેલ, વાગરા વિધાનસભા યુવક કોંગ્રેસ પ્રમુખ ઇમરાભાઈ પટેલ અને અક્ષયસિંહ રાજ દ્વારા પુષ્પ અર્પણ કરી મરહુમ અહેમદભાઈ પટેલ સાહેબને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ બ્લડ ડોનેશન કાર્યક્રમમાં ભરૂચના વાગરા આરોગ્ય કેન્દ્રમાં શાંતિપ્રિય માહોલમાં કરવામાં આવ્યો હતો. વાગરાના આરોગ્ય કેન્દ્રના ડોક્ટરો તથા વાગરા આરોગ્ય કેન્દ્રનો સ્ટાફે ઘણી મહેનત કરી બ્લડ ડોનરોને સહયોગ આપ્યો હતો. આ કાર્યક્રમમાં ઘણા લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. મરહુમ એહમદ પટેલ સાહેબની યાદોને તાજી કરી હતી. કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓએ બ્લડ ડોનેશન કરી સમાજને એક ઉદાહરણ આપ્યું હતું. કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓએ મરહુમ અહેમદભાઈ પટેલ સાહેબની તસવીરને ફુલહાર ચડાવી એમની પાંચમી પુણ્યતિથિના શ્રદ્ધાંજલિના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. મુમતાજબેન પટેલ મરહુમ પિતાની પુણ્યતિથિએ ભાવુક થઈ ગયા હતા. કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓએ મુમતાજબેન પટેલને આશ્વાસન આપ્યું હતું. મરહુમ અહેમદભાઈ પટેલ સાહેબની વિચારધારાને યાદ કરીને કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવાના સંકલ્પ સાથે સર્વે કોંગ્રેસ પાર્ટીના આગેવાનોએ મરહુમ અહેમદભાઈ પટેલ સાહેબની પાંચમી પુણ્યતિથિના શ્રદ્ધાંજલિના કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. Reporter Ilyas Mansuri, B N news, Bharuch.